જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જશો. અહીંયા દવાનું કામ ચાલુ હોય મિત્રો. ગોપી જો મસ્ત મજાની ખાઈ છે ગાંઠા ડેડવા વાળા. આપણે જવું છે મોટર ચાલુ કરવા. પક્કા લઈ લીધી છે મિત્રો હાથમાં. આપણે જુવાર કાલ વાઈને એક ક્યારો અડધો કાંઈ તો સિંગલ ફેસથી પાયો, પણ સિંગલ ફેસનું પાણી ઓછું આવે ને એટલે વેઠમાં વહી જાય બૈડમાં નીકળ્યા નહીં કોઈ ચણાના ક્યારામાં. તો આપણે જરાક બોથા દબાવી દઈએ ને એટલે ઘડીક ઓલો એટલો પારી અને ક્યારે પી જાય ને થોડોક અહીંયા એટલે હાલો પાઈ આવીને પછી આપણે ચણામાં સાટવાની દવા મિત્રો ઈરની આગળ આગળ બતાવી તો વિડીયોમાં બન્યા રહેજો બરાબર. અને આ ભાઈ જો ઉઠી રારા મળે દિનેશભાઈ.
જય દ્વારકાધીશ, રામ રામ, કેમ છો મિત્રો બધા મજામાં? કઈ
હોય હિરાવી લીધો રોહિત, હિરાવે રોહિત હિરાવે ને દિનેશને હજી ઉઠીને હરાડો બધો થાય છે મિત્રો. તો ચાલો મિત્રો, હું એને પાઈ લઉં ક્યારે, પછી મળીએ. હાલો આગળ. તો જો મિત્રો એને સૂર્ય દાદા ઉગી ગયા મસ્ત મજાના. સામે મિત્રો ઘઉં ઉગી ગયા. જઈ ઘઉંની હારું દેખાય મસ્ત મજાની. અહીંયા પડ્યો છે આપણો ઢગલા માંડવીનો મિત્રો. જો ગોપી, ગોપલી, એ ગોપી, ગોપી, ગોપી ખાય એટલે સામું જોઈ નહીં, અને આ પણ સામું જોઈ નહીં ભેં દોય એટલે બરાબર.
એ હે ને વાયડીની હે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા મજામાં? તો મજામાં જ હશો. હે ને કાંધો નાખીને દોઈ હે અમારે ભે હે ને હોજી બહુ છે. પછી અમે ખાણ મૂકી હે, હું ડૂચો નાખીને કોક દી ખાણ હાજર હોય ના હોય તો કઈ ઉપાધિ નહીં, ડૂચો નાખીને દોઈ લેવાની, પછી ખાણ મૂકવાનું.
ટેન્શન નહીં,
આપણે વાડીનો રીત કોક દી ખાણ હાજરમાં નાહી હોય તો આ રીતે દોઈ લે. અને તમે અહીંયા આવો ને એટલે આ મારવા આવે હે, એટલે જો હોરા આવો.
ડેડવા ડેડવા જ ખાય જો મિત્રો. અહીંયા ડાઠા એક બાજુ કરી નાખી, આગળ દે ને પગ સુધી બધા આવી જાય.
હા, ડેટે ડેટે ખાય.
અને પોદરા જે પડ્યા છે મિત્રો. અને ગોપી, એ ગોપલે, ગોપી જોઈએ હો મિત્રો.
હાલો આજ તમારે હા ગોપી જેવો હોય.
ગોપલે
હાલો આજે આપણે હે ને થોડીક વાર ધૂળ વીણવી, પછી લુગડા ધોવાના હે ને અડધિયા બનાવવાના હે. ને કાલથી ચણા નદવાનું મુહૂર્ત કરવાનું હે કે શું છે?
કાલ ચણા નહીં દવા, દવા માર દઉં ચણામાં ઝીણી ઝીણી ઈ રે મિત્રો.
હા કાલ,
દવા માર દઈ એટલે ઈરનું કામ લેવાઈ જાય ને પછી આપણે નેદીને પાણી કાઢવાનું.
હા તતા
પંદર દી થયા હજી તો દસ દી નથી પાવા.
ધીરે ધીરે ચણા ને મુહૂર્ત કરી દઈ. હાલો તો ચા બનાવી નાખી રેડિયા જેવો.
તાકાતવાળી ચા બનાવું કાજીને શું કેવું થાય તારું?
હા હા તાકાત ચા બનાવી. હા હાલો મિત્રો, કોઈ ચા પીવી હોય તો તાકાત વાળી.
અને રોહિત છે ને હારો મળે જો કસરત કર, શું કર રોહિત?
કસરત કર બુબા, કસરત. જય દ્વારકાધીશ, રામ રામ, કેમ છો બધા મજામાં? બધાને કહો કસરત કરો, કસરત.
રોહિત બધાને સલાહ કરે કરે
નહીં આપણું કે
આ શું થાય
કંઈક બોડી થઈ જાય તારી બોડી ઝીણી જલે. રોહિતની બોડી કેમ ને તારી બોડી જો ફેર નહીં કઈ.
હા
તો કઈ આ ચીકણો છે, આ તમને લાગે બોડી હે, પણ આ ધોળમાં હરહ આવી જાય છે, આ અફીરી છે.
ભણવા બાજુ અમને આવે ને
પાદવામાં ભાઈ હે ને મારા અમારી વાત તો હેલા રાખીએ કે ખૂટવાની હે નહીં, તો હું કરું મોટર ચાલુ પાઈ લઉં. તો વિડીયોમાં મહિના રહેજો, લાઈક શેર કરતા રહેજો. મળીએ પાછા, બરોબર ને રોહિત? શું કેવું થાય તારું?
બરાબર.
ચાલો, બોથો થઈ ગઈ ચાલુ, બોથો ચાલુ થઈ પણ સામે હે ને ઊંચું હે ને અહીં પારી તૂટી ગઈ. પાવડો આપણે લેવા નથી, રોહિત આગળ આવે પાવડો દઈ જાય જાય ચણામાં પાણી. આ ક્યારો પાવાનો આ હે, ચણા આપણે આગળ પાવાના છે નહીં, દવા મારવી ને એ દી પછી પાવા, હજી આઠ દસ દી પછી તો ચણામાં પાણી જાય છે, આપણે પાવાનો હોય એક ક્યારો. અહીંયા જો આપણે સાંજે ચાલુ કરી હતી ને રહી ગયો થોડોક ક્યારો, જાજો હે ને એટલો બાકી રહી ગયો. આમાં પાણી ઉતરી જાય, ઓલો કાંકરા હે ને એમાં હેઠો થઈ પડીમાં. ચણામાં મિત્રો એ રહેલા આપણે દવા મારીને પછી આગળ પાવા જ નથી. તો હાલો વાંધી લો ને પાઈ લો ક્યારો, પછી મળી. હાલો મિત્રો, આ ચણા જેવો ખાલી ગોલી જેવા ચણા છે, ચણા અર્જુનના મસ્ત મજાના ઉગી ગયા ને આ છે અર્જુનનો ભાગ્યો. શું કેવું થાય બુરા તારું ચણા વિશે?
હા, ચણા નામી થાહે હો, હાઈરે વાવ્યા છે.
ઉગી ગયા ને મસ્ત.
હા, મસ્ત ઉગી ગયા હો.
હવે આમાં હાથી હાકી નાખે એટલે રેડી, બરોબર ને?
હા, હાથી કોણ ખડ જરાક છે ઈ નિંદાઈ જાય બે ચાર દી.
થોડુંક મિત્રો રાયડીનું પ્રમાણ વધારે ક્યાંક ક્યાંક બહુ નથી, પણ હાથી ચણા હે ને એટલે વાંધો નથી. ચણામાં એકવાર નીકળી જાય ને પછી અમે આ પછી ના નડે, ચણામાં ખારેસમાં બરી જાય પછી જીવ જીવન ખોડા નહીં.
હા, કાલર છે, કાલર છે ને એટલે વાંધો નહીં. હા, એ બળી ગયા પછી. હા
અને મિત્રો હાયરું ગોલી જેવી છે, આમ હાથી હાંકવાની મજા આવે એમ. જો ટ્રેક્ટરથી આપણે હાંકવું હોય ને, મેસીથી ચા નાખ્યા હતા ને આમાં પેલા, એટલે હાયરું કઈ મસ્ત મજાની ચણા હે ને નામી જો આ રીતના ઉગી ગયા મસ્ત.
હા
મારી વાહ વાવા લે થોડાક દી છ સાત દી આ પારી હું વહેલું પીધું ને આમાં વડા હે. અને જો આ રાયડી આ રીતના હે, બહુ નથી.
હા
જોઈ લ્યો મિત્રો, આ કહેવાય રાયડી. આ તો ચણા હે, બાકી કદાચ હાયરે હોય ને, હાયરે એટલે વાંધો નથી, બાકી ઝીમર હોય ને જીરું કે ધાણા તો આમાં સપ્તાહ બિહાડવી પડે.
હા, તો તો મરાઈ જાય. હા હા
સપ્તાહ હાથ દી ની હોય પણ આ ના ખોટે ચણા વાળે વાંધો નથી.
હા હા, ના
ચણા એટલે એક પર હાથી હાલી જાય ને, એક ફેરી નીકળી ગયા એટલે પાછું પૂરું.
પછી.
ધોરિયો જોઈને દાંત ના કાઢતા મિત્રો, ધોરિયો જરાક થઈ ગયો છે વાંકા ચૂકો. અહીંથી પછી રેડી છે નહીં.
હા, વાહ અલગ હે.
આ એકલો મંડાણો હતો ને ત્યાં તું આજ શું કામ કરવાનું હે?
હા, આજે કઈ કામ છે નહીં.
નહીં નવરો હાવ.
હા, નવરો હો.
તો ચાલો મિત્રો, મારે પાણી હાલે હે વા, મળી હાલો પાછા આગળ આગળ.
હા.
પપ્પા દવા સાથે હે ચણામાં.
ચણામાં મિત્રો કેદી નહીં રે, હજી ટૂંકમાં કઈ ફૂલ બોલ ઉગડતા નથી.
હમ.
હજી અઢાર ઓગણીસ થયા, ત્રીસ પાંત્રીસ દિવસે એમાં ફૂલ ઉગડવાની શરૂઆત થાય. ઝીણી ઝીણી ઈર છે એટલે આપણે એના માટે કોરાજન મારવાની છે. પેલો રાઉન્ડ છે ચણાનો. અને આ છે મિત્રો ઓગણીસ ઓગણીસ ખાતર નથી, આ એના જેવું ટૂંકમાં આવે, આનાથી વર્ધી કરે. અને બતાવું તમને કેવું હોય તો મેં નથી જોયું. જો આ રીતના મમરી જેવું આવે આમ કાળું. પેલો રાઉન્ડ આપણે આનો હોય તો ફૂગનાશકનો રાઉન્ડ આપણે નથી મારતા જ ખેરા, બે જ મારી છે, કોરાજન અને મમરી. ચમચી નાખવાની છે આ પંપની અંદર.
આનાથી ચણો વધે અને કોઈ પીરો હોય તો કાળો થઈ જાય કલર. ઓગણીસ ઓગણીસ ખાતર જેવું કામ કરે છે આ, એનાથી પણ વધારે કરે. એટલે આપણે લીધું હોય ને એ કોરાજન, આના બાર પંપ થશે, આના પાંચ મિલી નાખવાનું છે. આ દવા મારી દઈ મિત્રો ને પછી આપણે નેદ લઈને પછી પાણીની હજી વાર છે પાવાની.
હા
જ્યાં પાણી આવે ને કાળું ઓયલ જેવું, હવે તો ઓયલ જેવું પણ બરોબર સંભવ હોય.
હા.
તો મિત્રો, હું મમ્મી હે ને ગાજર માં ને છાણ દોઈ હી કા મમ્મી?
હા, આમાં હે ને ગાજરમાં સાણનો રેડ કામકાજ હાલે હે ને ગાજર મસ્ત અસલ કંઈક થઈ ગયા હે. એકવાર રેડ પાઈ દઈ ને સાણનો. હા, ક્યારે ક્યારે હે ને દોઢ દોઢ લોહી નાખ્યું ત્યાં હુકાઈ ગયું તી હે ને ચાર પાંચ દી થઈ ગયા.
હાલો પાંચસો કમારો કરી. હમ હમ
તો હવે પાણી ચાલુ કર્યું ને
આપણા ગાજરનો વ્યૂ મસ્ત હે.
જો મિત્રો આપણે સિંગલ પર ચાલુ છે અને જીનેશ આજ સાં ડોવાનો છે. કાં જીનેશ?
પાવાનું હાલે હે. આ એકવાર આછો આછો પાઈ દઈ અને સિંગલ ફેસ મોટર હાલે હે. ચલો વાયુની મોટર ચાલુ કરી ને તો આ તો ક્યારે જ ટુકડા રહ્યા એટલે ઘાએ ઘા હે ને ભરાઈ જાય તો આ રેડ પાવાનો મેળ ના આવે. સિંગલ ફેસ મોટર હાલે ને એમાં હે ને આ રેડ પાવો હોય ને તો પવાઈ જાય એમ.
હમ
તો હાલો ક્યારે દીઠ દોઢ દોઢ લોહી નાખ્યું, આપણે દોઢ દોઢ લોહી પાઈ દઈએ તો હમણાં ગાજર બે દીમાં થઈ જાય ને પછી આ ગાજર પાઈ લઈ સાણનો રેડ પાઈ દઈ, પછી ઉરિયાની એક આછી આછી ઝાપટ મારી દઈ તો આપણે ગાજર હમણાં ભેગું.
આમાં શું આવ્યું મમ્મી?
એમાં ડુંગળી વાવી છે ઉગી ગઈ.
જો હે ડુંગળી,
ભાઈ પાણી પૂગી ગયું જોજે તા
હે ડુંગળી બીજી અહીંયા ઉગી ગઈ. જો બધા ક્યારે આમ જોઈએ રહી. હા, ક્યારો જોઈએ હું હજી અધૂરો હે મમ્મી.
જોતા હતા ક્યાં.
તો મિત્રો, તમે બધા કહેતા હો કે ઓલી ચેનલમાં કાં વિદ્યા નથી નાખતા, તો ભાઈ એમાં એવું છે કે એમાં એને ટાઈમ નથી જતો. અને એ બીજી વાત, એમાં દસ વ્યૂ આવે ને તો ખાલી લાઈક એક જ હોય, એટલે એમાં બહુ વ્યૂ નથી આવતા. તો એને હવે આપણે એને કાંઈ શોર્ટ વિડીયો આવીએ ચેનલમાં, તો જોવાનું ભૂલતા નહીં. કાસ્ટા રોહિત ચેનલનું નામ છે.
એના રેડ મારી ભાઈ ઓ મિત્રો, જો ગાજરમાં પાઈ લીધો. હવે લહણનો એક ક્યારો રહ્યો જીનેશ,
હા
લહણના ક્યારામાં રેડ ને ઉરિયા ને બધું થઈ ગયું. પછી આપણે ગુવાનો પાવાનો રહ્યો. બાકી જો આજ સવારના મંડાણા છે મા દીકરો બે રેડ પાવામાં. સિંગલ ભાઈ ચાલુ હોય ને બાકી જો આ રીતના કંઈક રેડ પાઈ છે મિત્રો, બતાવું તમને દર્શક મિત્રોને શું કે રેડ પાઈએ શું થાય છે રામ?
રેડ પાયે હે ને ડીએપી ની સુપરની જરૂર ના પડે, દેશી ખાતર ભાઈ.
હમ બધા તત્વો આમાં મળી રહ્યા મિત્ર.
હા,
પાયાના જે આપણે તત્વો હોય ને આમાં બધા જ મળે. જો અસલ ખાતર દેશી છાણમાં તમે ડોઈ નાખો ને પાણીમાં એટલે મોલ નીકળે કારો વનક જેવો, ઉરિયાથી પણ હરગોળ કરે.
અમારી દેશી દેશી જ
આમાં હે ને લોહિયામાં રહી ગયો ને, લોહિયામાં નીચે હે ને લોહી શું છે સરો એ તૂટલ હે કે નીચે તૂટેલ એટલે બાસાલીની વાર નીચે છે ને નીકળ્યા રાખે મિત્રો.
આમાં નીચે હે ગોખો આપણે હે ને.
એ રીતના કંઈક રેડ હાલે છે જો લહણમાં અને ગાજરમાં પાઈ દીધો. હવે તમને બતાવી મિત્રો પાછા ચાર પાંચ દિવસ ગાજરનો કલર કેવો આવે ને. હું તો મકા મકાઈમાં આપણે પાવાનો હા, પણ મકાઈમાં હજી વાર છે પાણી નહીં, પછી પાણી ભેરું એમાં ઉરિયા રેડ કરીશું આપણે. તો ચાલો મિત્રો, આપણે હજી દવા છાંટવાનું કામ ચાલુ છે. જો હજી ત્રણ ચાર પંપ જો હે. ચાલો મળીએ આગળ આગળ, બરોબર છે. ટાંગી ગયા મિત્રો બિલનું હોય ને જો ખોલે પછી જોઈએ. હાલો મિત્રો, આપણે મોરેક જે અડદિયા બનાવ્યા હતા ને પાછા બનાવ્યા છે મેડમે જો અડદિયા.
ઓહો મેડમ નમી.
તો અડદિયા ખાવા આવી જાઓ યુટ્યુબ ફેમિલી બધી. શું કેવું થાય તારું જીનેશ અડદિયા વિશે?
હા, અડદિયા ખાવા આવી જાય હે ને આપણે બીજી વાર હે.
આપણે એકવાર તો ખાઈ લીધા મિત્રો, બીજી વાર અડદિયા બેને કારણ
આવી જાઓ ખાવા. હાલો, આજે લોકો પૂરા થઈ જાય હતા.
આ તો પૂરા થઈ જાય કદાચ મિત્રો, તમે આવો તો ના રહીએ, કારણ કે અમે તને બાપ દીકરા બેસી ગયા એટલે લગભગ અડધી થાળી આગળ સાફ થઈ જાય ત્રા.
રાખી જાય.
હું કેવા હે રે
હું તો અડધિયા ખાઈને ધરાઈ રહી બનાવી.
મસ્તી ના. હા,
એવું થોડું હોય.
ઢેફલી તો પાડવા દેજે, હું તો અડધિયા બનાવીને ધરાઈ રહી. આ બીજી વાર બની ગયા અને બપોરના કંઈક સાડા બાર થયા ને સાડા બાર વાગે એક વાગે એક વાગે આપણે અડધિયા બનાવી નાખ્યા કે રૂંઢે હે ને આ બધાને ખાવા માલે, પણ રૂંઢે તા કરતા અટાણ
ઢેફલી પડી પેટમાં આયા સાડા બાર નહીં એક વાગ્યો હોય કદાચ.
આ ગડી પર રોજ.
મીંડા ખાવા.
તો રોહિત ચા હરકા નાખી અઠાવી ના નાખી કે ત્રીસ ના કે વી ના એવડા પોડા ના નાખ, આંકડા કર,
તમે કયો એટલે કેટલા નાખવા?
એ હાકડા હાકડા.
વાંધો નહીં જરા. આ વાંધો નહીં, જવા જવા દે, રેડી જ છે, જવા દે.
નાખો. વી ના વી ના.